આ ધરા છે વિકાસ વાહિની, આ ભૂમિ છે વરદાયિની. લીલા મોલ અહીં કણે કણ, પર્વ અનમોલ ક્ષણે ક્ષણ. જ્યોતિગ્રામથી ઝળહળતા ગામો ગુજરાતની શાન છે. ખૂણે ખૂણે જે પહોંચી એવી માં રેવાની જળધાર છે ને અક્ષય ઉર્જાથી શોભતા સ્વચ્છ નિર્મળ સૌધામ છે. અહીં સ્માર્ટ સિટીનો ઝળકાટ છે, સફર મેટ્રોની પૂરપાટ છે. રિવરફ્રન્ટનો રંગ અનેરો, અહીં સોમનાથ સ્વમાન છે ને દ્વારિકાની શાન છે. અંબાજીમાં પીઠ શક્તિને ને પાવાગઢમાં પ્રાણ છે. અહીં ગરબો ગરવી મિરાત છે ને સફેદ રણની અમીરાત છે. વડનગરની આભા અજબ ને સ્મૃતિવનનો ખુમાર છે. સાવજ કેરી ડણક ગૂંજતી જ્યાં સંત શુરાને દાતાર છે. ગાંધી કેરા ગાન સ્વરાજના ને સૌથી વિરાટ સરદાર છે. આ ભૂમિ છે વિકાસ વાહિની, આ ગરવી ગુજરાત છે. હું ગરવીલો ગુજરાતી, વંદન તને ગુજરાત છે. પાવાગઢ, પ્રકૃતિ અને આદિવાસી પરંપરાથી સુશોભિત પંચમહાલની ધરતી પર ગુજરાત ગૌરવ દિવસનો અનેરો અવસર.